તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો દશામાના દસ દાડા આવે અને લોકો ભાઈ ઉત્સાહિત હોય નહીં એવું તો ભાઈ બનશે જ નહીં. કારણ કે મિત્રો દશામાં જે ત્રીસ વર્ષ પહેલાં ઘટના ઘટી ગઈ હતી શારદા મા ઉપર, કારણ કે મિત્રો દશામાં એક મિત્રો પડકાર આપીને મિત્રો પરસો આપ્યો હતો, જે ભેંસો હતી ખાદોમાં હલવાઈ ગઈ હતી તેને ભાઈ બહાર કાઢી હતી. ત્યારબાદ મિત્રો વાત કરી તો અત્યારે દસ દિવસ દાડા આવી ગયા છે દશામાના. તો આ વિડીયોને ખાસ કરીને લોકોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો એ ઇતિહાસ વિશે હું તમને બધા લોકોને જણાવવા જઈ રહ્યો છું. જે આપણે ઇતિહાસ વિશે વાત કરીએ તો મિત્રો ડાકોર ડાકોરના મિનળ ગામમાં મિત્રો જે ઘટના ઘટી હતી દશામાં મિત્રો સાક્ષાત પરસો આપ્યો હતો. જેમાં મિત્રો વાત કરીએ તો શારદા નામની દીકરી મિત્રો ભેંસો સરાવી રહી હતી. જે આ વાત કરીએ તો સોશિયલ મીડિયાનો પણ માહોલ એકદમ ગરમ છે, કારણ કે મિત્રો ઘણા બધા લોકો ચમત્કારો કરી રહ્યા છે, વિડીયો અપલોડ કરી રહ્યા છે. આવી જે આ વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો ચમત્કારો કરી રહ્યા છે, વિડીયો અપલોડ કરી રહ્યા છે. આ જગ્યાએ ચમત્કાર થયો, અહીંયા ચમત્કાર થયો, આ મંદિરમાં આવું દેખાયું, આ બેને આવું કર્યું, આ બેન ધૂણીને આવું કર્યું, આ જગ્યાએ કંકુ દશામાની સાંડળીએ દૂધ પીધું. તો આ બિલકુલ ખોટું છે, કારણ કે મિત્રો ત્રીસ વર્ષ પહેલાં જે ઘટના ઘટી હતી તેવી મિત્રો બીજી વાર પણ ઘટવાની નથી. કારણ કે મિત્રો લોકો ખોટે ખોટા ઉલ્લુ બનાવી રહ્યા છે, સોશિયલ મીડિયાનો માહોલ છે એ એકદમ ખોટે ખોટો અપલોડ કરી રહ્યા છે. તેમાંથી જ મેં થંબનેલ માટે લગાવી છે કે તમે બધા લોકો વિડીયો જોવા આવો અને મિત્રો બીજા લોકોના વિડીયોમાં તમે ન ફેલાવો, ન અંધશ્રદ્ધામાં જાઓ, કારણ કે મિત્રો દશામાં છે તેને માનો. પરંતુ મિત્રો આ તો ખોટું છે કે ભાઈ તમે ઘરે ઘરે ધૂણી રહ્યા છો, ભાઈ દશામાં કોઈ પણના લોકોના શરીરમાં આવતા નથી. ભાઈ આપણું લોકોનું શરીર છે એ જે આપણા મનુષ્યનું શરીર છે એ બિલકુલ ગંદુ હોય છે, પરંતુ મિત્રો આ દશામાં છે એ એકદમ સાસા છે. તો મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા વિડીયો ફરી રહ્યા છે તો એ બિલકુલ ખોટા છે, અંધશ્રદ્ધામાં ન આવો. તો મિત્રો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરીને ખાસ વિડીયો ઉપર જે આપણે બે લાઇકિંગ ઘંટડી છે તેને દબાવી દીજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં ઓલરેડી આવા નવા વિડીયો આવવાના છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો ફરી રહ્યા છે, તેના વિશે આપણે ખુલાસો કરવાનો છે. વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. જય હિન્દ, જય ભારત.